તો હવે મિત્રો, તમને 380 વર્ષ ઘરડું કાંગારું બતાવું, જે જંગલની અંદર ફરે છે મિત્રો. અને તેને 3-3 ફૂટના મિત્રો પગ છે મિત્રો, જે મોટા મોટા પગ છે અને આ જંગલની અંદર ફરે છે. એટલે આપણે પણ તમને બતાવી દઈએ, કારણ કે આ જંગલ એટલું બધું ભયાનક છે ને અહીંયા અલગ અલગ પ્રકારના એવા જાનવરો પણ આવેલા છે. એટલે આપણે જંગલની અંદર જઈને મિત્રો પણ તમને બતાવી દઈએ જે કાંગારું આવેલું છે એ જ. અને જંગલ મિત્રો ઘણું બધું ભયાનક હોવાથી અલગ અલગ પ્રકારના જનાવર અને જીવજંતુ પણ રહેતા હોય છે, એટલે થોડું ધ્યાન રાખીશું. બાકી જંગલમાં ફરવાની મિત્રો મજા જ અલગ છે, કારણ કે એટલું બધું ઠંડુ વાતાવરણ છે ને કે કોઈ તાપ લાગતો જ નથી કે ગરમી પણ નથી લાગતી. અને જાનવર પણ મિત્રો અહીંયા ફરતા હોય છે. આપણે મિત્રો કોઈ દિવસે જાનવરને હેરાન નથી કરતા, માત્ર વીડિયો બનાવવા આવીએ છીએ અને જાનવર પણ સાઈડે બેઠા હોય છે તેમની જગ્યાએ અને આપણે એક માત્ર વીડિયો બનાવીએ છીએ. બાકી જંગલ તમને બતાવી દઉં કે કેટલું સરસ મજાનું જંગલ છે મિત્રો. અને ઘણા બધા જીવજંતુ અને જાનવર પણ હોય છે અંદર. તો જાનવર તો મિત્રો હોય જ છે અને જંગલમાં મિત્રો એવા સાપ પણ હોઈ શકે છે, એટલે ધ્યાન રાખવું પડે આપણે. બાકી આપણે તમને એક મોટું મોટું કાંગારું બતાવું મિત્રો, જે જંગલની અંદર ફરે છે અને મિત્રો ખોરાકની શોધમાં ફરે છે. બાકી ખોરાક તો જીવજંતુ એકબીજા ઉપર આધારિત હોય છે, એટલે તમને મળી જ જતો હોય છે, જેને મિત્રો એકબીજા ઉપર જ આધારિત હોય છે. અને કાંગારું મિત્રો અહીંયા એટલું બધું મોટું છે કે તેને જોઈને બીજા જાનવર પણ ડરી જાય છે. અને અહીંયા એક રસ્તો છે, ત્યાં જ મિત્રો કાંગારું હોય છે ખાસ કરીને. અને કાંટા ઘણા બધા હોય છે પગમાં, એટલે ધ્યાન રાખવું પડે. બાકી અહીંયા આ રસ્તે થઈને મિત્રો આપણે જઈશું ને એ કાંગારું છે એ પણ તમને બતાવી દઈએ લાઈવ. તો મિત્રો, એકવાર અહીંયા સામે તો રસ્તો બ્લોક છે, પરંતુ અહીંયા એક બીજો રસ્તો છે, ત્યાંથી આપણે જઈને બતાવીશું તમને. બાકી જંગલ તો મિત્રો એટલું ભયાનક છે ને કે કોઈ તેની લિમિટ જ નથી. તો મિત્રો, જંગલની અંદર તો આપણે આવી ગયા છે અને જંગલની અંદર ઘણા ચાલ્યા છીએ, એટલે આપણને મિત્રો ડર પણ લાગે છે, કારણ કે અંદર કોઈ જાનવર હુમલો કરે તો બહાર તો મિત્રો નીકળવા જ ન દે, કારણ કે બહાર આ જંગલમાંથી કઈ રીતે આપણે દોડવું, કારણ કે તમે જોઈ શકો છો કે ઘણા બધા કાંટા છે, આપણે કઈ રીતે દોડવું. અત્યારે આપણે નીચે થઈને જઈ રહ્યા છીએ અને કાંગારું મિત્રો જંગલમાં જ છે, એટલે થોડું આપણે ધ્યાન રાખીશું, કારણ કે કાંગારાને એવું લાગે કે તેના જીવ જોખમમાં છે તો મિત્રો એ આપણા ઉપર હુમલો પણ કરી શકે છે. બાકી આપણે તો તેને હેરાન નથી કરતા. તો અહીંયા મિત્રો ઘણા બધા રસ્તા છે, તમે જોઈ શકો છો. તો આપણે પણ થાકી ગયા છે અને.